બીજી બાજુ વડોદરા શહેર પોલીસે ડ્રગ્સ સંબંધિત ગુનાઓ શોધી કાઢવાના વિશેષ અભિયાન અંતર્ગત મોટી સફળતા મેળવી છે. પોલીસ કમિશનરની સૂચનાથી ઝોન 3 પોલીસ દ્વારા એક જ દિવસમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક પદાર્થ અધિનિયમ એનડીપીએસ હેઠળ ત્રણ કેસ નોંધી આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. ઝોન 3ના ડીસીપી અભિષેક ગુપ્તાએ આ માહિતી આપી હતી. આ ગુનાઓ મકરપુરા, માંજલપુર અને કપુરાઈ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં નોંધાયા છે. ઝડપાયેલા આરોપીઓમાંથી કેટલાક અગાઉ પણ એનડીપીએસ ગુનાઓમાં સંડોવાયેલા હતા. માંજલપુરમાંથી ઝડપાયેલો આરોપી તો ત્રીજી વાર ગાંજાના કેસમાં પકડાયો છે. ડીસીપી ગુપ્તાએ ખાતરી આપી હતી કે પોલીસ હવે આ ગુનાના મૂળ સૂત્રધાર સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે.
છેલ્લા એક અઠવાડિયામાં ઝોન 3માં પાંચ એનડીપીએસના કેસ કરવામાં આવ્યા છે, જેમાં સૌપ્રથમ 12 નવેમ્બરના રોજ કપુરાઈ સોમા તળાવ બ્રિજની નીચે એક 108 ગ્રામનો કેસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજો કેસ 17 તારીખના રોજ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો, જેમાં 1 kilo 900 gram, approximately 2 KG જેટલો ગાંજો પકડવામાં આવ્યો છે અને તેમાં બે આરોપીની એમાં અટકાયત કરવામાં આવી છે. ત્યારબાદ ત્રીજો કેસ કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં લીલો ગાંજાનો છોડ પકડવામાં આવ્યો છે, જેમાં ત્રણથી ચાર જેટલા છોડ હતા અને તેઓ લોકો પોતાના પર્સનલ કન્ઝમ્પશન માટે આ વસ્તુ ઉગાડેલી હતી અને તેનું વજન 13.5 કિલો જેટલું સામે આવ્યું છે.